હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન કાનાનું નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં, નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં, મધુવનમાં ને શ્રી ગોકુળમાં, મધુવનમાં ને શ્રી ગોકુળમાં નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. કાંગરે ને કાંગરે ચકલા બેસાડ્યા, કાંગરે રે કાંગરે ચકલા બેસાડ્યા, કોયલ રૂડા ગીતડા ગાતી રે મધુવનમાં, કોયલ રૂડા ગીતડા ગાતી રે મધુવનમાં નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. ઝરૂખે ઝરૂખે પોપટ બોલે છે, ઝરૂખે ઝરૂખે પોપટ બોલે છે, કળા કરી મોર નાચે રે મધુવનમાં, કળા કરીને મોર નાચે રે મધુવનમાં નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. ઝરમર ઝરમર મેહુલા વરસે વીજ ગગનમાં ગાજે રે મધુવનમાં, વીજ ગગનમાં ગાજે રે મધુવનમાં નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. જશોદા માતા બાવળા બન્યા છે, જશોદા માતા તો બાવરા બન્યા છે, કાનો મારો કેમ કરી ભૂલશે મધુવનમાં નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. શ્યામ સુંદર વાલો બેઠો હિંડોળે, શ્યામ સુંદર વાલો બેઠો હિંડોળે, કેમ કરી ઝૂલા ઉરે મધુવનમાં નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. મધુવનમાં નજરે ઉતારે મારો લાલાને નજરું ના લાગે રે મધુવનમાં નંદ બાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. પીળો સે જબલો ને પીળો સે ફટકો, પીળે ફટકે મન મોહિયા રે મધુવનમાં નંદબાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. મોર પીછાનો વાલે મુંગટ પહેર્યો છે, મોગરાની માળા કંઠે રે મધુવનમાં નંદબાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. પગમાં ઝાંઝર કેડે કંદોરો, પગમાં ઝાંઝરિયાને કેડે કંદોરો, એ ચાલતા રે મધુવનમાં નંદબાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં. શ્રી વલ્લભ સ્વામી અંતરયામી દેજે અમને વ્રજમાં વાસ રે મધુવનમાં નંદબાબાએ ઝૂલો બાંધ્યો રે મધુવનમાં.